જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની બુંદી દહીંની કઢી. બહુ જ સરસ અને બહુ ટેસ્ટી હશે મિત્રો, એકદમ સુપર છે. વર્ષોથી પરંપરાથી બનાવેલી છે રાજસ્થાની દહીં બુંદીની કઢી. એવી રીતના જ હું બનાવવાની છું. આ મારા પરિવારના અંદર વર્ષોથી બનાવે છે, તેવી રીતે તમારા જોડે આજે હું વિડીયો શેર કરું છું. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને એક લાઇક કરજો અને અગાડી વધારજો. તો મેં તીખી બુંદી બનાવી છે. બુંદી બનાવી અને સવારે રેડી કરી દીધી હતી 8 વાગે, અત્યારે 12 વાગ્યા છે. વિડીયો બનાવવાની રીત ચાલુ કરું છું. છે મેં લસણ લીધું છે એક ગાંઠ, લીલા મરચાં લીધા છે 6-7 નંગ, એને કટકા કરી દીધા છે. ધાણાની દંડી લીધી છે, એને આપણે એક વાટી લેવાનું છે. અને આ દહીં લીધું છે આપણે 750 ગ્રામ દહીંની આપણે ભાગી અને છાશ બનાવી દઈશું. દહીં બુંદીની કઢી એકદમ સુપર અને સાથે ટેસ્ટી હશે. જે જે મસાલા કરીશ એ તમને બતાવું, એકદમ બહુ સરસ બનશે. ખાંડણીના અંદર આપણે લસણ, મરચાં અને ધાણાની દંડી વાટી લેવાની છે. થોડું મીઠું નાખું છું. મસ્ત મજાનું વાટી અને રેડી કરી દઈશ. મરચાં મેં લસણ ખાડી અને રેડી કરી દીધું છે. એક તપેલું લીધું છે, એના અંદર આપણે દહીં બધું નાખી દેવાનું છે. દહીં લીધું છે આપણે, ચણાનો લોટ 2 ચમચી લઉં છું. થોડું આપણે પાણી નાખીશું. હવે આપણે આવી રીતના એક ગોળ રેડી કરી દઈશું. આપણે આ રેડી થઈ ગયું છે. હવે આપણે આ ગાડીની તૈયારી કરીશું. એક ચમચો ભરી અને દેશી ઘી મૂક્યું છે ગરમ. ઘીના અંદર બનાવવાની છે કઢી. ઘી ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયું છે. 1 ચમચી જીરું લીધું છે, અડધી ચમચી રાઈ, અડધી ચમચી મેથી. હવે આપણે લાલ મરચાં નાખવાના છે, હિંગ નાખવાની છે, મરચાં, લસણ વાટેલું, મસાલા કરી લેશું. હળદર નાખું છું અડધી ચમચી, થોડુંક એવું લાલ મરચું નાખું છું. હવે આપણે નાખશું થોડું પાણી નાખી દીધું છે. લીમડાના પાન નાખું છું. હવે આપણે એને સરસ મજાનું પહેલાં 10 મિનિટ સુધી ઉકળવા દેશું. કઢી આપણી સરસ મજાની ઉકળે છે. આપણે થોડું સેંધા મીઠું, થોડું સાદું મીઠું નાખીશું. હવે આપણે ઉકળતી કઢીના અંદર બુંદી નાખી દેવાની છે. હવે આપણે લીલા ધાણા નાખીશું. હવે 5 મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દેશું અને 10 મિનિટ સુધી કઢી ઉકળી અને રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. હું આને સર્વ કરી દઈશ. બીજો તડકો મારવો તો મારી શકો છો તમે, પણ બીજી તડકાની કંઈ જરૂર નથી. બહુ જ સુપર બની છે કઢી. કઢી બનાવી તો ઘણી બધી છે મેં, પણ આવી રીતે બાઉલના અંદર એક બાઉલ લઈ અને સર્વ કરીશ. 6થી 7 જણા માટે આપણે બનાવેલી છે. રાજસ્થાની કઢી બનાવીને રેડી કરી દીધી છે. ગુજરાતી ભાખરી જોડે ગરમા ગરમ અમે તો ખાવાના છીએ. રોટલી, ભાખરી, ભાત જોડે, બધા જોડે સરસ લાગશે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ અમને લાઈક કરજો.